Hi guys, welcome or welcome back to my channel. તો આજે છે છઠ્ઠું નવરાત્રું. તો આજે મોટા લોકોની વેશભૂષા છે, જો કે 14 વર્ષ 15 વર્ષથી ઉપરના બધાની. આજે બધા બહુ મસ્ત મસ્ત તૈયાર થઈને આવશે. જો કે આપણે જોશું કે બધા શું શું બનીને આવી છે. <laughs> અને આદ્યાબેન આજ સવારના આપણે ઘરે આવી ગયા છે. આદ્યાબેન જો કે હમણાં થોડાક દિવસ અહીંયા રહેશે નવરાત્રિ ટાઈમે અને પછી એ હાલી જશે, કેમ કે પછી એની એક્ઝામે સ્કૂલ જાય ને તો એની એક્ઝામે તો પછી કરીને એ જશે. તો આજે આપણે સમાજમાં જશું, જોઈ કોણ કેવી રીતના તૈયાર થઈને આવેલું અને તમે બી જોજો. તો અત્યારે હું આવી છું કપડાં સુકાવવા માટે. જો કે બહુ એટલે બહુ ગરમી એ નથી, પવન ને એકદમ ગરમી એ. વરસાદ આવી જાય ને તો થોડુંક ઠંડુ થઈ રહે, પણ વરસાદ બી નથી આવતી અને પવન બી નથી લાગતો. જો કે આગાહી એ વરસાદની કે વરસાદ આવશે કરીને, જોઈ આવેલી કે નહીં. અને કપડાં આપણા આવી ગયા છે, તો હમણાં બધા સુકાવી નાખી. તો આદ્યાબેનનું જમવાનું ચાલુ છે અહીંયા કને અને ફોન જોવાય છે. ફોન વગર તો ભાવતું નથી દીકરાને. હે, જો આ છોકરીને કેવડું બધું આવડી ગયું, પોતે પોતે ફોન લગાડી લેરી ને મીસો બીસો જોઈ લે છે પોતે પોતે. <laughs> આપને હજી ફાફા મારવા પડે. આ જુઓ તો, ઓ ફોન લગાડે વે. જો જો આપે એના જેટલા હતા ત્યાં આપને કોઈ નતું આવડતું. આ 5G છોકરા છે હવે ના. અત્યારે અમે જઈએ છીએ સમાજમાં અને આજે મોટા લોકોની છે વેશભૂષા. જો કે આદ્યા પણ આપણી સાથે હાલે છે. તો આદ્યા બી આજ સવારના જ આવી છે, તો એ બી આપણે સાથે સમાજમાં રહે છે. અને આ બહુ ગરમી છે, પસીનો પસીનો થઈ ગયો. તો બસ હવે જઈ આપે. ચલો કે હાલો અમારે ભેગા <laughs> ચલો. તો અમે બધા જઈએ છીએ સમાજમાં. જો કે સમાજમાં વાગવાનું સ્ટાર્ટ થઈ ગયું છે.
એ હલો હલો.
તો આપણા બ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય બાય કે દે.